હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય સંસ્કૃતનું જે વાર્ષિક પરીક્ષાનું જે 80 ગુણનું પેપર છે, તો આ 80 ગુણના પેપરનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, જેથી કરીને તમને તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો મળી શકે. અને હા, કોઈ વિદ્યાર્થી મિત્રોને પીડીએફ જોતી હોય સંપૂર્ણ સોલ્યુશનના, આશરે 30થી પણ વધુ પ્રશ્નપત્ર એમાં સંકળાયેલા છે, મોસ્ટ આઈએમપી, બરાબર, તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે સાથે સાથે કહી દઉં તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર છે, જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય છે, ત્યાં જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી જનરેટ કરશો એટલે પેડ કોર્સ આવશે, એમાંથી તમને મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, 3થી 12માં ધોરણ પ્રમાણે તમને વિડીયો વિષય પ્રમાણે તમને મળી જશે, જે એકદમ ફ્રીમાં છે, બરાબર. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો, જેથી કરીને એમને પણ આ લાભ મળી શકે. વિભાગે અધોલિખિતસ્ય વિકલ્પેભ્ય સમુચિતમ ઉત્તરમ ચિહ્નિત, એટલે કે તમારે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. વિશ્વ ભેષજઃ કઃ અસ્તિ? તો હસ્તઃ. અંબુરાશિઃ ઇતિ શબ્દસ્ય ક પર્યાયઃ? સમુદ્રઃ. સહ નિત્યઃ નિત્યાનામ. પુલ્લિંગસ્ય ક શબ્દસ્ય કતિ અર્થ સંતિ? સપ્ત. ભીમસેનસ્ય પંથાનમ કઃ અધિતિષ્ઠતિ? તો શાખામૃગઃ. માનવા ઇતસ્ય કો અર્થઃ? મનુષ્યસ્ય. ચેટી કસ્ય મુખમ કાલી કરોતિ? વિદૂષકસ્ય. વિદૂષકસ્ય. અહમ રૂપ્યકાણામ સહસ્ત્રમ દાસ્યામિ તો તસ્મૈ. પ્રદતે પદેહ રિક્ત સ્થાનાની પૂરત્યાત, તો તમારે અહીંથી ખાલી જગ્યા છે પૂર્ણ કરવાની છે. It's okay. તો વલ્લી વૃક્ષમ સર્વતઃ ગચ્છતિ. એકત્વમ અનુપશ્યતઃ કઃ મોહ કઃ શોકઃ. ભીમસેનસ્ય પંથાન શાખા મૃગઃ અધિતિષ્ઠતિ. દંડનીતિ એકા વિદ્યા ઇતિ ઔશનસા. અહમ તસ્મૈ રૂપ્યકાણામ સહસ્ત્રમ દાસ્યામિ. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમને 30 30 પેપર આપણે જે મોડેલ પેપર તૈયાર કરેલા છે, બરાબર, જેના સંપૂર્ણ પેપર સોલ્યુશનની પીડીએફ તમને આપણી જે Ved Digital Education છે ત્યાંથી મળી જશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એનો લાભ લઈ રહ્યા છે, કારણ કે 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી આ જે એપ્લિકેશન છે એનો યુઝ કરી રહ્યા છે. તો તમે કેમ ના કરી શકો ભાઈ? તમે કરો યાર, બરાબર, તમને પણ ફાયદો થાય.
શ્લોકાંશોને જોડો, તમારે જોડવાના છે. સદુષ્ણાપી નિર્દોષા મહર્ષિ વાલ્મીકી, કહ અનિલ, અજચ્છાગે હરે હેમચંદ્રાચાર્ય. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી, હજારો વિદ્યાર્થી મિત્રોએ આ પીડીએફ મેળવેલી છે, તો તમે પણ મેળવી લેજો વહેલી તકે. ચાલો, અધોલિખિતસ્ય ગદ્યખંડસ્ય માતૃભાષામાં અનુવાદ કરો. તો અહીંયા તમને ગદ્યખંડ આપવામાં આવેલો છે, એનો તમારે માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. તો આપણે ડાયરેક્ટ અનુવાદ જોઈએ. આ વિષમ પરિસ્થિતિમાં ઋષિઓ પ્રજાના રક્ષણ માટે પ્રવૃત્ત થયા. તેમણે વેનને ઈંડન કર્યો અને મારી નાખ્યો. ત્યાર પછી તેઓએ તેના પૃથુ નામના પુત્રને રાજગાદી પર બેસાડ્યું. પૃથુ દયાળુ ધર્મનિષ્ઠ હતો. બીજાનું, જીવનમાં વિવિધ ક્ષેત્રોમાં મેં કિંતુ શબ્દની કુટિલતા અનુભવી છે. મારા જીવનમાં બનેલી ઘટનાઓમાં બે ત્રણ ઘટનાઓનું અહીં વર્ણન કરું છું. એકવાર રાજ્ય તરફથી મળેલી મારી જમીનનો દાવો ઘણા સમયથી કોર્ટમાં ચાલતો હતો. મારા તરફથી બધાય જરૂરી એવા પ્રમાણો મેં સમય પ્રમાણે આપી દીધા. એના અથવામાં જોવાની ખુશીથી ઉત્પન્ન થયેલા આંખના આંસુને, શરીરમાં થયેલા રોમાંચને હું અટકાવી શકતો નથી, અથવા થોડોક સમય હું ઊભો રહીશ. મારું થોભવાનું યોગ્ય જ રહેશે, છુપાવવાનું યોગ્ય નહીં રહે. અગાઉ જાણ્યો ન હોય તેવો સંબંધ જાણીને આ ભીમસેન અને હનુમાનને શું કહેશે? ત્યાર પછી પદ્યખંડસ્ય, તો તમારે પદ્યખંડ છે એનું માતૃભાષામાં અનુવાદ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો વિડીયો પોઝ કરીને તમે વાંચી શકશો અથવા લખી શકશો, બરાબર? તો પહેલાનું અગ્નિદેવળ આવી ગયું. ચાલો બીજાનું લઈએ. તો બીજાનું પણ વેલ વૃક્ષને વીંટળાય છે અને ચારે તરફથી સરકે છે, તેમાં દ્રષ્ટિ ન હોવા છતાં તેને માર્ગ મળી રહે છે. એના પછીનું છે તત પછી સર્વ પ્રાણીઓને સુખ આપનારી ચમકતા તેજો વર્તુળવાળી અને ખળભળતા, બરાબર? તો આ રીતનું છે. ગરજતા આકાશવાળી વર્ષા ઋતુ શરૂ થઈ. ત્યાર પછી મેન વસ્તુ, અધોદત્તમ ગદ્યખંડમ પઠિત્વા પ્રશ્નાનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષા લિખત. એટલે કે તમને આપેલો ગદ્યખંડ તમારે વાંચવાનો છે, એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, એના જવાબ આપવાના છે. જેમ કે પ્રજાપતે કે ત્રય પુત્રાસન, તો પ્રજાપત્રે દેવા મનુષ્યા અસુરાઃ ચ એતે ત્રય પુત્રા આસન. દેવા પ્રજાપતિ કિમ પ્રાર્થિતવંતઃ, તો દેવા પ્રજાપતિમ પ્રાર્થિવવંતઃ યત અસ્મભ્યમ હિતકારકમ અક્ષરમ ઉપદિશતુ. પ્રજાપતિ કમ અક્ષરમ પ્રોક્તવાન, પ્રજાપતિ દ ઇતિ અક્ષરમ પ્રોક્તવાન. દેવા કી કુર્વંતુ, દેવા સંયમ કુર્વંતુ. વિભાક્ષી સમીક્ષાત્મિકા ટિપ્પણી લિખત, એટલે સમાનો મંત્ર, મંત્રમાં પ્રગટ થયેલો એકાત્મ ભાવ. તો તમારે ટિપ્પણી લખવાની છે, તો અહીં વિદ્યાર્થી મિત્રો લખેલી જ છે, કોઈ ઇસ્યુ છે જ નહીં. અથવા વૃક્ષના ચૈતન્યની સિદ્ધિના કારણો.
લખી નાખવાનું વિડીયો પોઝ કરીને. ઓકે, ચલો, ધર્મના 10 લક્ષણો વિડીયો પોઝ કરીને લખી નાખવાનું. It's okay, કંઈ વાંધો નહીં, ચલો લખી નાખશું. ઓકે, મનુસ્મૃતિમાં 10 લક્ષણો છે. મદન દહનનો પ્રસંગ, તો મદન દહનનો પ્રસંગ પણ તમારે અહીં લખવાનો છે, તો એ પણ તમે આરામથી લખી શકશો, એમાં પણ કોઈ ઇસ્યુ નથી. અધોદત્તમ ગદ્યખંડમ પઠિત્વા પ્રશ્નાનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષાએ લિખત. અહીંયા પણ તમારે ગદ્યખંડ આપેલો છે, એનો તમારે સંસ્કૃત ભાષામાં પ્રશ્નો પૂછ્યા છે એને લખવાના છે. કસ્ય ચિંતા ગતાપી આગતા, તો લેખકસ્ય ચિંતા ગતાપી પુનઃ આગતા. ન્યાયાધીશસ્ય કહ શબ્દ લેખકસ્ય અંતઃકરણમ કૃતંતિ, તો ન્યાયાધીશસ્ય કિંતુ કુંતઃ શબ્દ લેખકસ્ય અંતઃકરણ કૃતંતિ. લેખકઃ આનંદસ્ય પ્રસંગે કિમ અન્વભવત, લેખક આનંદસ્ય પ્રસંગે નિતાંતમ અનુતાપમ અન્વભવત. લેખક પુસ્તકમાદાય કસ્ય સમીપમ અગચ્છત, તો લેખક પુસ્તકમાદાય એકસ્ય સાહિત્યમર્મજ્ઞસ્ય નેતુ સમીપમ અગચ્છત. પુસ્તકમ કીદૃશમ આસીત, પુસ્તકસ્ય વિષય તસ્ય પ્રસ્તુતિ મુદ્રણ સૌષ્ઠવ ચિત્રયોજનમ ચ સર્વમપि સુંદરમ આસીત. પદ્યસ્ય પૂર્તિ વિધેયા, તો તમારે પૂરી કરવાની છે. વલ્લી આપણે અગાઉ આપ્યું છે વેલું વાળું. વિભાગ ડી માતૃભાષામાં ઉત્તર લખવાના છે. યજુર્વેદ કયા મંત્રનો સંગ્રહ કરે છે? યજ્ઞમાં ઉપયોગી મંત્રનો સંગ્રહ કરે છે. અથર્વવેદમાં કયા વિષયની પ્રેરણા મળે છે? અથર્વવેદ આયુર્વેદના વિષયનો પ્રેરણા સ્ત્રોત મનાય છે. ભારતીય વિજ્ઞાન ક્ષેત્રના વિશ્વવિખ્યાત વિદ્વાનો કયા હતા? તો વરામિહિર, આર્યભટ્ટ, ભાસ્કરાચાર્ય, ચરક, માધવ, સુશ્રુત, કૌટિલ્ય ગણાય છે. ઉપનિષદો કેટલા છે, કયા કયા? આધારભૂત રીતે 108 ઉપનિષદોની સંખ્યા માનવામાં આવે છે, જેમાં 10 ઉપનિષદ મહત્વના છે. ઈસ્કેન, કઠ પ્રશ્ન, મુંડ, મન્નુન, દુષ્ય, તિતિરેહ, એતરેહ, છાંદોગ્ય, બૃહદારણ્યક. ભાસની કૃતિઓનો પરિચય આપો. તો મિત્રો ભાસની કૃતિઓનો અહીંયા પરિચય આપવામાં આવેલો છે. ત્યાર પછી તમારે એનો અર્થ વિસ્તાર કરવાનો છે, તો અર્થ વિસ્તાર કરી નાખો. વિભાગ એ તરફ આગળ વધીએ. તમારે ટિપ્પણી લખવાની છે સામવેદ, તો વિડીયો પોઝ કરીને મેં કીધું એમ લખી નાખો. રેડી? આગળ વિક્રમોર્વશીયમ, તો એ પણ તમે લખી શકશો. ઉરુભંગમ ઉપનિષદ, સિંહાવલોકન ન્યાય, તો ન્યાય સમજાવવાના છે. અલંકાર, ઉપમા અલંકાર ઉદાહરણ સહિત સમજાવો. છંદને ઓળખાવો, અનુષ્ટુપ, ઇન્દ્રવર્જા, પ્રશ્નનો ગુજરાતીમાં જવાબ. અર્થવેદનું અન્ય નામ શું છે? બ્રહ્મ વેદ. આવું ખાસ પૂછાઈ શકે, બરોબર? તો આવી રીતની મિત્રો તમારે આ પીડીએફ મેળવી હોય સંપૂર્ણ સોલ્યુશન વાળી, તો આપણે વાત કરીએ પ્રમાણે વેદ ડિજિટલ એજ્યુકેશનમાં જે મેળવી લેવી. ઘણા બધા બાળકોએ મેળવી લીધેલી છે. ત્યાં તમને તમામ વિષયના આવા પીડીએફ મળી જશે, બરાબર, સોલ્યુશન સાથેની. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી દેવી, બરાબર. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરવી, વિડીયો લાઇક કરો અને બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય માટે ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.